પણ આ મારી પાસે શાસ્ત્રીય પ્રમાણ છે એટલે વાત કરું છું. હા, આ વ્યાસપીઠ છે ને વ્યાસપીઠથી ગમે એ વાત ફેંકી ન દેવાય. શાસ્ત્રીય પ્રમાણ છે આ વ્યાસપીઠ પાસે, એટલા માટે આગલા ત્રણ યુગ ગયા અને આ ત્રણેય યુગમાં ત્રણ ભીષણ યુદ્ધ થયા છે. પરશુરામજીએ જે યુદ્ધ કર્યું, આ ધરાને ક્ષત્રિય કરી, એમાં એના મૂળમાં તમે જુઓ સાહેબ, રેણુકાજી છે. જમદગ્નિના પત્ની રેણુકાજી, પરશુરામજીની માં. હા, સતયુગમાં યુદ્ધ થયું એમાં રેણુકાજી. એના પછી એક યુગ આવ્યો, એનું નામ છે ત્રેતા. ત્રેતાયામ જનકાત્મજા. ત્રેતા યુગમાં રામ અને રાવણનું ભીષણ યુદ્ધ થયું, એના મૂળમાં કોણ છે? હવે તમે એમ કહેશો કે એક રાવણ સીતાજીનું હરણ કરી ગયો, એમાં સીતાજીનો શું વાંક થાય ને આપણને? એમાં સીતાજીનો શું વાંક? ભલે સીતાજી છે ને જગદંબા છે, ભગવાનની પ્રેરણાથી કામ કરે. પણ જ્યારે મારીચ સોનાનો મૃગ બનીને આવ્યો, જરા કથામાં ધ્યાન આપજો મારા વાલા, કે મારીચ મૃગ બનીને આવ્યો અને એ મારીચને મારવા માટે ભગવાન રામ પાછળ ગયા. એક બાણ માર્યું એટલે મારીચે કપટ કરીને જોરથી અવાજ કર્યો કે હે લખન, મને બચાવો, હે લખન. આ અવાજ પર્ણકુટી સુધી આવ્યો અને સીતાજી દોડતા બહાર આવી ગયા. સીતાજીએ લક્ષ્મણજીને કીધું કે તમારા ભાઈ કંઈક મુશ્કેલીમાં લાગે છે. લક્ષ્મણજી કીધું, માવડી આરામ કરો, મારો ભાઈ મુશ્કેલીમાં? બોલે નહીં, આ અવાજ આવ્યો. બોલે ગમે હોય, આ કપટ હોઈ શકે, મારા ભાઈને ક્યારે સપનામાં પણ કોઈ દિવસ મુશ્કેલી પડે નહીં, કારણ કે મારો ભાઈ, મારા ભગવાન રામ એ ભ્રગુટી વિલાસ સૃષ્ટિ લય હોય, સપને એવું સંકટ પરે કે સોઈ. આ આંખને વાંકી કરે ને ખાલી આ નજરને ઘુમાવે ત્યાં બ્રહ્માંડને ઘુમાવી નાખે, આટલી ગજબ શક્તિ છે એનામાં. અને એને એની પર સંકટ આવે સંભવ નથી. તમે બહુ સમજાવ્યા સીતાજીને, બહુ સમજાવ્યા, પણ અંતમાં એ તો રામાયણ છે ને, મર્યાદાનો ગ્રંથ છે, એટલે પછી તુલસીદાસજીએ પડદો પાડી દીધો, વાતને વાળી લીધી, પણ એટલો ઈશારો કર્યો કે ઈ વખતે સીતાજી કાંઈક એવું મરમ બોલ્યા. હા, મરમ બચન સીતા જબ બોલા, મરમ બચન, મરમ બચન, મરમ બચન સીતા જબ બોલા, હરિ પ્રેરિત લક્ષ્મણ મન ડોલા. હરિ પ્રેરિત, લક્ષ્મણજીનું મન ડોલી ગયું. મારી માવડી શું બોલે છે, શું બોલે છે મારી માવડી? ભલે પ્રેરણા ભગવાન રામની જ છે, પણ છતાં અહીંયા શબ્દ વાપર્યો છે, મરમ બચન સીતા જબ બોલા. સીતાજી બોલ્યા છે. હવે એ વખતે જો મારે કહેવાનું જ એટલું છે સાહેબ કે એ વખતે જો સીતાજી બોલવાનું માંડી વાળે તો લક્ષ્મણજી જાય નહીં, લક્ષ્મણજી જો જાય નહીં તો રાવણ આવે નહીં, રાવણ આવે નહીં તો સીતાજીનું યુદ્ધ હરણ થાય નહીં, અને જો સીતાજીનું હરણ થાય નહીં તો રાવણ હજી જીવતો હોત. લ્યો, એ વખતે બોલવાનું જો માંડી વાળ્યું હોત. કૃતોતુ રેણુકા કૃત્યા ત્રેતાયામ જનકાત્મજા, ત્રેતાયુગમાં જાનકીજી. પછીનો એક યુગ આવ્યો, નામ છે દ્વાપર. દ્વાપરમાં એક બહુ મોટું ભીષણ યુદ્ધ થયું સાહેબ, કૌરવો અને પાંડવોનું. એના મૂળમાં કોણ છે? હે? દ્વાપરે પાંચાલી પ્રોક્તા, દ્વાપરે પાંચાલી પ્રોક્તો. આજના સભ્ય સમાજમાં પોતાના દીકરાની વહુ સસરાને આંધળો ન કહે તો એ વખતમાં પોતાના સસરાને આંધળો કહી દેવો આ યોગ્ય હતું? પણ છતાં તમે જુઓ, બટવારાની વાત હતી, બે પરિવાર વચ્ચે બટવારો કરવાનો હતો, એમાં દ્રૌપદીના ચીરહરણ કેમ આવ્યા? કારણ શું? કારણ એ જ કે આ બોલ્યા હતા ને દુર્યોધનની સામે. હા, એટલે કૃતો તો રેણુકા કૃત્યા ત્રેતાયામ જનકાત્મજા, દ્વાપરે પાંચાલી પ્રોક્તો અને કલિયુગે ગૃહે ગૃહે. હા, કલિયુગમાં ઘરે આપણે કાંઈ કુરુક્ષેત્ર જવાની જરૂર નથી સાહેબ, આપણે આપણા ઘરને જ કુરુક્ષેત્ર બનાવી દીધું છે. લ્યો, હા.